નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને રાતોરાત વાયરલ થઈ ગયા, કેમ કે તેમને ટ્રેન્ડિંગ સોંગ ગાતા અને અલગ સ્ટાઇલમાં ગાતા તેમણે બૂમ પડાવી છે. ટ્રેન્ડિંગ સોંગ એ હતું કે તમારા નામના હતા દીવાના, એ સોંગ હાલમાં ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, એ તમને પણ ખબર હશે. તો મિત્રો, એ સોંગ ગાઈને આ બહેને ટ્રેન્ડિંગ બનાવી નાખ્યું છે પરિવાર. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયો બતાવવામાં આવશે બહેને કેવું ગીત ગાયું છે. તો આગળ વિડીયોમાં જોઈ લો બહેને કેવું ગીત ગાયું છે. જો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આગળ વિડીયોમાં જોઈ લો બહેને કેવું ગીત ગાયું છે, તમને 100% પસંદ જ આવશે. મિત્રો, આગળ વિડીયો જોઈ લો.
હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓઘમાં. ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા તમે મારી ઓઘમાં. એ સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. એ જાગવું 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 પડ્યું, જાગવું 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 પડ્યું, અડધી રાતે મારે જાગવું પડ્યું. અડધી રાતે મારે રડવું પડ્યું. અને ખાસ.